સુઈગામમાં 15 ઇંચ, 8નું રેસ્ક્યુ, 200નું સ્થળાંતર. બનાસકાંઠામાં 6 કલાક પહેલા બનાસકાંઠા જિલ્લાના સુઈગામ, વાવ, થરાદ સહિતના વિસ્તારમાં શનિવાર રવિવારથી ધોધમાર વરસાદ ખાબકતા અહીંનું જનજીવન પ્રભાવિત થયું છે. બીજી તરફ રાજસ્થાનમાં ભારે વરસાદથી બનાસ નદી બે કાંઠે વહી રહી છે. દાંતીવાડા ડેમમાં બપોરે 12 વાગ્યે 29,000 ક્યુસેક પાણીની આવક થઈ હતી. સાંજ સુધીમાં ઘટીને 18,000 સુધી પહોંચી હતી. ડેમમાં નવું 2.5 ફૂટ પાણી ભરાતા તંત્ર એલર્ટ થઈ ગયું છે. રાત્રે જો દક્ષિણ રાજસ્થાનમાં ભારે વરસાદ થાય અને વધુ પાણી આવશે તો 598ની સપાટી પછી ગમે ત્યારે બનાસ નદીમાં પાણી છોડવાની સંભાવના છે. ડેમમાં રવિવારની રાત્રે 591.50 ફૂટની સપાટી હોવાનું સૂત્રોએ જણાવ્યું છે. નદી કાંઠાના લીઝ ધારકોને નદીમાં ન જવા ચેતવણી અપાઈ છે. શનિવારે મોડી રાત્રે સાબરમતી નદીમાં ફસાયેલા 8 લોકોનું એસડીઆરએફ દ્વારા રેસ્ક્યુ કરાયું હતું. સુઈગામમાં એક સાથે 10 ઇંચ વરસાદ ખાબકતા સર્વત્ર જળબંબાકાર સર્જાયો છે. સમગ્ર પંથકનું તમામ પાણી નડાબેટ રણ વિસ્તારમાં સમાયું છે. અહીં દરિયાના મોજા ઉછળતા હોય એમ ભયાવહ માહોલ સર્જાયો છે. સુઈગામમાં કસ્ટમ રોડ પર ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. સ્થાનિકે કહ્યું, રાત્રે 1 વાગ્યાથી વરસાદ શરૂ થયો. સવારે 9 વાગ્યે વરસાદ અચાનક વધી.